મુકેશભાઈ નાનો એવો પ્રેન્ક કરે છે. લે
આમ ફરીને બેઠા છે ને એટલે મેં કીધું, પણ એ ક્યારના મૂડ ઓફ થઈ ગયું એનું, તો મારે કંઈક તો હારી કરવી પડે ને.
હા, આમ ન હોય ભાઈ, અણી નો કાઢો. હે રિંકુ આયો તો મૂડ ઓફ થઈ ગયું તું.
શું આમ જો ગગા શેઠે મને, હું આમ જો મને ભાંગી નાખ્યો.
હું આમ કરવા આવ્યો,
તમે જોવો તો ખરા ગગા શેઠે.
આમ કરવાનું બંધ કરવાનું નહીં જોવા આવ્યો.
ના ના,
આ છે ને મટકે હવે તમારી જે તમારી યારે રાધા બને ને એને આ વખતે આખ્યાનમાં લઈ જજો, સારું લાગે.
હા, એવું કઈ કર.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. બ્લોગ તો મારો નથી, પણ એ હા છે, હું ટાઇટલ ને એવું બધું મેં આપ્યું છે. મુકેશભાઈનો બ્લોગ છે, મુકેશ સરવૈયા બ્લોગ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો, તો બને એટલો શેર કરજો. અને જો આજ આખો દિવસ મુકેશભાઈ ઠેઠ નાથી લાંબા થયા છે, શૂટિંગ અને થોડું ઘણું કામ હતું એટલા માટે એ આવ્યા છે. તો જો મુકેશભાઈ કેમ છો? મજામાં? જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ. બધાને કેમ છો? મજામાં? તો અમારા નવા વિડીયોમાં સ્વાગત છે. જો કે ટાઇટલ તો અમારા પીજીભાઈ આપી દીધું છે, તમને ખબર છે.
હા,
તો પીજીભાઈ તમને આજ કહેશે વિગતવાર કે શેનું શૂટિંગ છે અને કેવી રીતનું છે.
રાધા દોડતી દોડતી આવતી હોય ત્યાંથી ચાલુ કરી દેજે. પછી આ વગાડતો અહીંયા દેખાડતો.
શૂટિંગ તો એમાં એવું છે, કાનુડાનું છે.
આને થોડુંક વગાડતો હોય ને એવું લઈ લે કાનુડો.
હમણાં છે ને કાનુડો આઠિયામાં આઠિયામ ને એવું બધું આવે છે ને, એટલે બહુ ટ્રેન્ડિંગ છે.
ચેતનભાઈ
અને અમારે રિંકુ છે ને નકરી રાધા બને ને ઘડીક જશોદા બને ને કાના ને બાના નત નવું આવે છે. જો અહીંયા તો કાનો છે.
ઓલા ભાઈ આગળ ફોન
આજે આમના શૂટિંગમાં ઓલામાં જે કાનુડો હતો ને એ જ બસ બંને છે ને સેમ.
લીધા હે એમ હિન્દી ના છે એટલે ગુજરાતીમાં હોય નહીં.
જો તો આ
આ અહીંયા વગાડે છે એ થોડુંક રાખ, અને આમથી દોડતા દોડતા આવતા હોય ને એ થોડુંક લઈ લે.
જો અહીંયા કાનો છે, જોઈ લો.
પછી ઠેઠ અહીંયા ભેગા થાય એ લઈ લે એટલું.
અને આ એમના હસબન્ડ છે. જય માતાજી.
મ્યુઝિક ભરવાનું છે ને, પછી ક્યાં લિપસિંગ દેવાનું છે.
જય માતાજી. અહીંયા આપણે ગોકુળભાઈ. જય માતાજી, કેમ છો?
જય માતાજી ભાઈ, એકદમ મજામાં હો ભાઈ.
મજામાં? અમારા ગગા શેઠ આવ્યા છે, પછી ગગા શેઠ ક્યાંક વી ગયા, ફરવા વી ગયા એ ક્યાંક.
ફરવા આવી અહીંયા
ગગા શેઠ ક્યાં ગયા?
ગોકુળભાઈ.
ગગા ગાડીએ બેઠા છે, ગરમી છે.
ગગા શેઠ ક્યાં? એવું છે ને ગરમી થાય એટલે
ગાડીના સાવી આપણે આગળ છે, હમતા
એવું છે.
ગીત ગાવ ને લાઈક આપી આપી હતી.
ગરમીમાં ગયા છે.
જય માતાજી.
રાધામાં બે શબ્દ બોલાવો.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો મુકેશ સરવૈયાના વ્લોગમાં હમણાં આપણે ઘણી લાઈવ કરી અને શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અમારું નવું નવું સોંગ પણ એક આવવાનું છે મિલન ડિજિટલ ઉપર, તો જોવાનું ભૂલતા નહીં અને એક લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હે ઓકે, તમે કઈ કહીશો? તને કાંઈ આવતું?
જય માતાજી.
કાનુડો ખાલી આ દોડતા દોડતા આવે, પછી પછી આમ
જય માતાજી. અસલ અસલ કાનુડો, નાનો કાનુડો બોલતો એવું લાગે. જય માતાજી.
એ બોલવા દે ને, જેમાં બોલ દો.
કાનુડો વગાડતો હોય આપણે આમ ભાળે.
જો શરમાઈ દીધી યાર એને.
કાનુડો મસ્ત નાનો હતો.
હા, આ અમારે આ આ જે સોંગ કરો ને એમના સિંગર છે. જય માતાજી, કેમ છો?
જય માતાજી, કેમ છો?
મજામાં?
મજા મજા.
બસ મજા મજા. જો આ રીતનું કાંઈક શૂટિંગ હશે, આખો દિવસ હશે, શું હોય કાંઈ ખબર નથી, હવે થાય ખરું, પૂરું કરવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. પાછા પેલ ગાર્ડનમાં વી આવ્યા છે અને અમારે રિંકુ આ જોતો ખરી ક્યાં રખડે યાર. અમારે કાનાને હા જો જો આપી દીધો હાથમાં. આ કાનો ગમે હોય મારાથી રિયાણો હોય કે અમારા બંનેથી કાનો બ્લોગમાં અમારે કેમ ને બોલતો? એ લે પાવડર ટોળાઈ ગયો. હે કાના શરમ લાગે હે? નવું નવું છે એટલે કાનાને શરમ લાગે.
હવે ક્યાંથી નવું, હવે જૂનું થઈ ગયું બધું.
એવું લાગે કે શોર્ટ કે ભલે એટલે બોલે.
એમ ન કરાય, આમ કરાય. આ આ રીતે આ મારી દેજો.
જો તો બધા પીલ ગાર્ડનમાં છીએ, અમારા મેકઅપ કરે. તમારે મેકઅપ કરાવો છે? તમારે હાળી હાળી પાટલા આવું થાય કોઈ હાળી થાય ને?
હે અમારે હાલ થાય.
હા, મેકઅપ કરાવો.
એટલે આમ મોટા છે પાંચ દસ વર્ષ પણ હાલે એમ.
હા હા, એટલે હા હા મેકઅપ કરાવો છે?
મેં કાલ કર્યો હોય, કાલ સાડા પાંચ.
ક્યારે? કેટલા વાગે?
લાવો
હું મેકઅપ કરવો છે તમારે?
પંપ, ઓલું પમ્પિંગ લાવો.
એટલે દે તો કરી હે ને.
શું લગાવવાનું?
એટલે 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 હા હા આ માઇક કીધું
આવડું આ કરજો, આવડું આ. હા,
આવડે હો. એટલે એટલે આ જો અમારા નવા મેકઅપ આર્ટિસ્ટ આવી ગયા છે, જે કોઈને જરૂર હોય તો કહેજો. તમારે મોઢે છે લગાવી દો આમ, તમારું મોઢું કાળું આવે છે. લે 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 લે
આપશે ને તો આવી
હા, તમારે મોઢે લગાવી દો આમ છે.
ભાડે
તમારે શીખવું છે ભાઈ? હે ભાઈ,
નહીં ભાઈ.
આ નહીં કરતા, આ કરો. આ સાંડલા ઉપર ન કરતા હો.
લે લે લે. હા, નવા મેકઅપ આર્ટિસ્ટ આવી ગયો તો આપણે મેકઅપ આર્ટિસ્ટની જરૂર નહીં પડે ને ચેતનભાઈ?
હમ હમ
મારે તો આ રાધાએ મટકી આપી દીધી, એના અંદર મેકઅપ પડ્યો આમ જો, અને એ સામે છે, સામે કાંઈક વાસણી વાળું લે છે. જો મારે ચેતનભાઈની બેઠા છે, શીખવાડે છે, પ્રોડ્યુસર છે. પ્રોડ્યુસર છો કે ડાયરેક્ટર છો, શું છો તમે? હે, તમે પ્રોડ્યુસર છો, ડાયરેક્ટર છો, શું છો?
હા, પ્રોડ્યુસર ના ડિરેક્ટર કરું છું.
તો
ડિરેક્ટર શું નહીં કરું છું, આવડે એવું કરું છું.
કેમ આવડે એવું?
ભાઈ તમે કેમેરા વાળા
કેમેરામેન નવા આવી ગયા અમારે.
બદલાઈ જાય.
હા સારું, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો, આગળ જોઈએ. જો તો અમારે મુકેશભાઈ છે ને ક્યારના આમ હતા, એ હું કરતા મને નહીં ખબર, ફોન દઈને બી ગયા. બોલો ક્યાં આવેલા હતા ભાઈ?
એમાં એવું હતું, ભાઈ બંધ આવી ગયા તો ઘડીક બેસી ગયા પાછા, કારણ કે વિક્રમભાઈ ની બધા આવી ગયેલા હતા કે નહીં, તો બેઠા ઘડીક. અને ઓલું પર્સ તમે હશે ને, આ આ દેખાડો, એ હાંસવ આપી દીધું હતું, મારે હાંસવવું પડે ને, કારણ કે એમાં એમાં શું છે, મેકઅપનો માલ સામાન તો મેન વસ્તુ એમાં હોય.
હા હા, ના ના એ તો રાઈટ છે. ના ના બરાબર.
મેકઅપ ખોવાઈ ગયો હોય તો પછી
મુકેશભાઈ આજ કેવું મારી યાર કર્યું ખબર? મને કે પીજીભાઈ તમે તમારા હાથે શરૂ કરો અને તમારા હાથે જ પૂરો કરો. મને ફોન દઈને વી ગયો. કેટલા સાલા કામ જોવો તો ખરા, આમ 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 ન કરવું પડે ને એટલા માટે હો.
ના ના એવું નથી યાર, પણ મારો ભાઈ ક્યારેક હારે હોય તો મને મજા આવે, બાકી તો અમારે રોજ ઉતારવાના છે યાર. પણ તમે ક્યારેક તો શું કહેવાય, ના હા એ મજા આવે ને ક્યારેક એમ.
અમારો ફોન આમ ઉતારો તો મજા આવે એમ.
બાકી રોજ તો અમારે ઉતારવાનું, તમારું અમારે જોવાનું જ હોય, અમે જોતા જ હોય, પણ અમને
ના ના thank you so much. કેમ કે ભાઈ ડેલી જોવે છે બેને બંને. શું છે ક્યારેક ક્યારેક ખાતા ખાતા શરૂ કરી દે એવા માણસ છે.
<laughs>
એમ થાય ને કે બે માણ આમ તડીને તડીને થોડુંક થઈ ગયું મારી કોણે, તો ક્યારેક ક્યારેક ખાવા ખાવામાં શરૂ કરી દે.
હા પાકું.
તો આમ પાછું શૂટિંગ શરૂ છે. ચેતનભાઈ આમ છે, આમ કાનોની ક્યાંક કાંટા મારે છે કઈ આમ ઓલી નગરીમાં છે. જો તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બની રહ્યો. આગળ જોઈએ શું થાય. એટલે બહુ તડકો લાગે એવું છે, ગરમી બહુ વધી ગઈ છે આજને. થોડુંક દબાણ કેમ છે છે ને?
બહુ છે ગરમી, એટલે તમે વાત કરો યાર, આજ બહુ ગરમી છે.
હા યાર, આનો નકરા નકરા વિડીયો ત્યાં ને હું નકરા જ બતાવ્યો કરો, ઉતારવાનું ધ્યાન દો ને ભાઈ.
થાકી ગયો થાકી ગયો.
હે આ માછું કેમ બમણે નાયા વિના નાયવા ને?
કાલની છે, મિત્ર થઈ ગયા આપડી.
હે મિત્ર છે? ક્યાંથી આવ્યા?
કાલની ભેગી ભેગી છે.
હે ખદર પરથી
ક્યાંથી આવ્યા? ખદત પરથી. એ ક્યાં આવ્યું?
અહીંયા આવ્યું ભાવનગરની બાજુ.
ભાવનગરની બાજુમાં. હા તઈ એકદાન બોલો એમને જોરથી થોડુંક,
સાંઈ તાઈ જોરથી ન બોલાય,
એને ઓલી બીજી ભાષામાં કે
એકદાન એકદાન
એ ભૂલાઈ ગયું મને.
ના ના એક વાર
હા શું,
એ ફોન આવ્યો હોય તો કહો,
અત્યારે કે
હા એવું મને ન આવડે, મન મન ન આવડે.
રેડી ફોન આવ્યો હોય તો વાત થાય એમ તો કહો.
હા ફોન હોય ને તો બહુ મજા આવે.
હમણાં આવશે જ તેવા તો કેટલાય આવે જ હમણાં.
હા તો હું પા હા તો હું પાછો કરીશ. ફોન આપવાનો થઈ જાય, ફોન ચાલુ ફોન.
હા
તમે બે ભલે આમ બ્લોગ આમ લઈને બેઠા, ઓલું પર્સ ને ઓલી મટકી ન ભૂલતા.
એ આની માથે આપેલું છે, મુકેશભાઈને આપે,
હા
બસ મેં એમ જો અત્યાર સુધી હાંસવા લતો, પણ મારા ભાઈ છે ને મને મુકાવી દીધો.
મુકેશભાઈને જવાબદારી આપેલી છે.
હવે કે તમે વજન લાગ્યો છે, મને વજન નહોતો લાગ્યો પણ એને મુકાવી દીધો.
તમે સપોર્ટ બોય પગાર દઈ દેજો મને હો,
હા લ્યો,
Support boy,
આમ જો આમ જો સપોર્ટ
કોણ સપોર્ટ બોય છે?
support boy.
Support boy હું છું, બધું હાંસું બરોબર. તો પગાર મને દેવાનો હોય કે મારે એને દેવાનો હોય?
તમારે મને દેવાનો હોય ને.
હા ગોકુળભાઈ,
હવે એ તો તમારો પ્રશ્ન છે ભાઈ.
તમને વસ્તુ કોણ હાસવા દે?
હા
સાચી વાત ને.
એ વાત સાચી છે. કાંઈ વાંધો નહીં ભાઈ, નિરાતે લઈ લેજો, લખી નાખજો.
એમ તો યાર
અત્યારે
હા તો વાંધો નહીં, કરાવી નાખો. આ કરાવી નાખો. હાલો
મુકેશભાઈ નાનો એવો પ્રેન્ક કરે છે. લે
આમ ફરીને બેઠા છે ને એટલે મેં કીધું, પણ એ ક્યારના મૂડ ઓફ થઈ ગયું એનું, તો મારે કંઈક તો હળી કરવી પડે ને.
હા આમ ન હોય ભાઈ, અણી નો કાઢો. હે રિંકુ આયો તો મૂડ ઓફ થઈ ગયું તું તો દાંત કાઢે આમ જોવો તો બત્રી બત્રી બધા ભાઈ.
પણ એમ મને એમ થયું, મેં કીધું મૂડ ઓફ થઈ ગયું, તો મેં કીધું આમ કરીને કાનમાં હળી કરું ને તો મેં કીધું મૂડ આવી જાય.
હા એવું એમ ને.
હા હા હા.
અમારો ગોકુળભાઈ જો આરામ ઉપર છે આમ જોવો ને.
તો બગીચો બે ભાઈ ક્યાં મળે?
હા મસ્ત દેખાવ હો તમે આમાં.
નવરા બાગમાં જ મળે છે મને. કેમ? આ એપલ ના તમારો ફોન છે ને એટલે અમારે હાવ નબળા માણસ છે.
હા ના બાબા લઈ જાઓ આ.
ના ના.
અરે આમ લઈ જાઓ.
હમ હમ.
ઓલો ફોટોગ્રાફર.
હા તમે હું ના કરો?
હવે હું છે ને ફોટોગ્રાફી કરું છું, પણ કંઈક અલગ કરું છું.
હા એવું છે જો. હા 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 આમ જો ફોટો પાડ્યો. આ પાછા એવા માણસ છે ને આપતા નથી.
બે વસ્તુ અલગ છે. નહીં, એ તો મારી એમબી જાજી હોય તો વાર લાગે.
હા એવું એમ. જો આમ કાનો આલ્યો હવે જો થોડામ દોડ. રાધા અહીંયા બેઠી. હું બે યાર ખેલ માંડે હે.
કોને ખબર કે નખરા કરે બોલો.
બોલો એ તમને ફોટા આપો એલા.
હા તન.
હા
જો તો મલક મલક કેવા દાંત કાઢે બે કીધું. જો તો રાધા ભી દે કાનુડા નીકળે.
કેવા દાંત કાઢે
હા મલક મલક જોજો આગળ આમ જો જો જો.
છે હો બાકી.
હમણાં એક વાત કહું બધાને.
હા હાલો રિયસ ઓલો સીએસ સીરિયસલી
સિરિયસ બધા ગગો આવે છે.
એ કહેવાની છે.
કઈ વાર્તા ગોકુળભાઈ?
વાર્તા રે વાર્તા, બાબા ટોર સારતા, એ વાત કહેવાની છે.
હા, એ વાત છે.
હા, એટલે આગળ હજી રહેજો તમે એમ.
હા, તમે જોયા કરજો, આખી વાર્તા પૂરી કરજો.
ગગો હાલો છે ઘડીક રહ્યો આગળ. ગગો બીજી વાર તો ગગો કહે છે.
વાર્તા કહી દીધી, વાર્તા કહી દીધી ગોકુળભાઈ.
હમ તો અમારા આમ વાર્તા આવે તો જો વાર્તા કે જો આમ જો આમ જો આમ જો એ આવે, જો આમ જો ડોન જાણે આવતા, આમ જો આમ જો
હા,
ઝાડા ઉપર દેખાય ને.
જો આવ્યો ડોન આવ્યો. હે હું કોને પૂછીને? આ કે કોઈને પૂછવાનું ના હોય હો ભાઈ.
એમ નહીં.
હે કોની લેવાની?
પરમિટ લીધી? હે, તમારે લઈ લેવાનું ભાઈ?
કોની પરમિટ લેવાની? તમે પરમિટ લીધી કોઈની?
અઢીસો રૂપિયા લાવો ભાઈ, અઢીસો.
કેટલા? ઓલા ભાઈ પાસે લે, ઓલા કેમેરામેન ઈ છે. આમ જો ડોન આલ્યો છે, આમ જો તો ખરા, આમ એની આયલ જો તમે આમ
આવો ગગા શેઠ, આવો. મજામાં? કેમ છો?
આમ જો લા એ
તમને મળી ખૂબ આનંદ થયો.
જય માતાજી. વાહ ભાઈ વાહ
તમે મુકેશભાઈ સરવૈયા
વાહ વાહ, thank you thank you, congratulation.
આ જો ભાઈ નું શૂટિંગ હતું, આ ભાઈ નું છે.
આ ભાઈનું એક્ટિંગ સારી કરો.
હા, કેટલા રૂપિયા લેવાના? હે ભાઈ, કેટલા રૂપિયા તમને દેવાના?
કે હું છું હું છું સાહેબ,
તમારી વાત
હું જેવું તેવું સમજેલો હતો.
ઓલા ગાર્ડન ના શું કરે
આ છે ને આ માલિક છે આ ગાર્ડન ના, તમને ખબર છે?
હા, ઓલા ભાઈ કે ઓલા ભાઈ કે
આમાં એવું ન કરે, આમાં ખોલાઈ જાય.
કૃષ્ણ ભગવાન એક તમારો આપી દે ને સિંગલ.
એવું બીજી થાય છે.
ઈ કંઈક ઊંધો
હે
બે હજાર હજાર બગાડીને આવ્યા, કોઈ લાગે
હજાર
કેટલા?
હજાર હજાર જીન્સ ના કપડા ઓફિસે પેલા.
એટલું બધું હું કાંઈ લઈને તો આવ્યા? આમ કરો તો કઈ લીધું તો
ના ના, જીન્સ ના કપડા
એમનો ખૂબ ખૂબ આભાર, કેમ કે અમે એમના શૂટિંગમાં ગયા હતા ને તો મને આ માટકી બહુ ગમતી હતી, તો મેં કીધું તમે આ મટકી લઈને આવજો, તો મટકી લઈને આવ્યા, તો એના માટે thank you so much ભાભીને, તમને નહીં,
લે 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 લે.
કાંઈ વાંધો નહીં. જો પીજીભાઈ, મારી વાત સાંભળો.
કેમ કે ભાભી આવા દીધા, ભાભી આવા દીધા ને એટલે કહું છું ભાભી.
પીજીભાઈ, ખાસ કરીને મટકી દેવા આવ્યો તો ને હજી હું તમને કહું, જો હજી ગમતી હોય તો હજી હું અહીં રાખજો.
હા,
હવે હજી કહું તમને દેવા નહીં, હમુથી દેવા આવ્યો એવું નથી કે આમ ખાલી તમારા શૂટિંગ પૂરતી જ દેવા આવ્યો એવું નથી.
નહીં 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 ના ના.
આ છે ને મટકી હવે તમારી જે તમારી યારે રાધા બને ને એને આ વખતે આખ્યાનમાં લઈ જજો, સારું લાગે.
હા, એવું કઈ કરશું તો છે ને ભાઈ, વાગી ગયા છે પાંચ, સાડા પાંચ જેવું થઈ ગયું છે. શૂટિંગનું બ્રેકઅપ થઈ ગયું છે અત્યારે અને રીલના શૂટ બુટિંગ કરે છે આ બાજુ. આમ જો ગગા શેઠે મને હું આમ જોવો મને ભાંગી નાખ્યો.
હું આમ કરવા આવ્યો,
તમે જોવો તો ખરા ગગા શેઠે
આમ કરવાનું બંધ કરવાનું નહીં જોવા આવ્યો.
બેન કરવાનું કરવું એમાં તો જોવા તો એ મારી માથે પડ્યા. તમે જોવો તો ખરા.
તો મળીએ નેક્સ્ટ મીડિયામાં.
કરી દીધું.
નેક્સ્ટ વિડીયોમાં તમે જોવો તો ખરા.
બા બંધ કરી દીધું હવે.
ના ના શરૂ છે. હવે જો અમારા મુકેશભાઈ બેઠા છે. તો મુકેશભાઈ કેમ છો, મજામાં ને?
અરે મોજ મોજ હો,
વાહ ભાઈ વાહ મુકેશભાઈ, આમ તો અમે બપોર દી અમે જાહેર જ છીએ હો.
મજો પડી ગયો એમ.
કારણ કે ખાધું ના ખાધું ના સલા મસાલે ગોતે છે, એ ખાધું ના, ખાધા વગર ના ઘેરે ખાવાનું હતું તો પાછા પછી.
મજો પડી ગયો, જામી ગયો બધું.
એવું હતું.
હે, એ જાહેર ન કરવાનો હોય
દાળ ભાત ખાઈને આવ્યો હતો ને કે? દાળ ભાત ખાઈને આવ્યો, દાળ ભાત ખાઈને આવ્યો હતો ને કે?
હળવો નાસ્તો જ કરે બધા તો.
તો એવું હતું. બાકી તો જો શૂટિંગ બધું પતી ગયું છે ને હવે આપણે પાછું નીકળવાનો ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો.
હા, શું કે ખાવાનું.
અને ખાસ કરીને વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો યાર. અને બાકી તો શું છે, આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. હા હજી ગગા શેઠ હજી બંધ કરવા આવ્યો હજી ને આમ જો તમને હજી એન્ડ નથી કર્યો.
તો આપી દો એને, હવે નહીં આવું.
હવે તમે તો એવું છે, કાંઈ વાંધો નહીં, તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.